નમસ્કાર, Patvi Gujarati News ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે.
કચ્છ : દયાપર : માતાના મઢ : તા ચૌદ લખપત તાલુકામાં આવેલા માતાના મઢમાં પાટીદાર ભવનનો ઉદઘાટન કરવામાં આવ્યો. આ પ્રસંગે વડીલ વંદના કાર્યક્રમ યોજાયો હતો અને તેમજ સેજલબેન વાસાણીએ ટીવી ન્યૂઝ સાથે વાતચીતમાં જણાવ્યું હતું કે માતાના મઢ સમાજ દ્રારા તેજસ્વી તારલાનો સન્માન કરવામાં આવ્યો હતો. સેજલબેન વાસાણીએ ડોક્ટરની ડિગ્રી પ્રાપ્ત કરી છે અને સુમનબેન જાદવાણીએ ટીવી ન્યૂઝ સાથે વાતચીતમાં જણાવ્યું હતું વડીલો સારો કાર્યક્રમ કર્યો છે અને દિવસ રાત એક કરી દીધો. તેમજ સુરેશભાઈ જાદવાણીએ ટીવી ન્યૂઝ સાથે વાતચીતમાં જણાવ્યું હતું કે મલેક સોની દ્રારા વડીલ વંદનાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો અને આયોજન સમિતિ જહેમત ઉઠાવી હતી અને આ કાર્યક્રમમાં સ્વાદિષ્ટ રસોઈ બનવાનાર કોટડા જોરદરવાળા રમેશભાઈ સોની. તસવીર : દર્શન સોની દયાપર. રીપોર્ટર : દર્શન સોની દયાપર.
મારું નામ સુરેશ અબજીભાઈ જાદવાણી, શ્રી માતાજીના મઢ કડવા પાટીદાર યોગ મંડળના હું પ્રમુખ તરીકેનું ફરજ બજાવી રહ્યો છું. હમણાં શ્રી માતાજીના મઢ કડવા પાટીદાર સનાતન સમાજ દ્વારા ત્રિવિધ મહોત્સવ, ત્રિવિધ ત્રિદિવસીય ચતુર્વિધ મહોત્સવનું આયોજન ચાલી રહ્યું છે. એમાં અમે આજે બીજો દિવસ છે, જેમાં આજે મૌલિક સોની અને નટવરભાઈ સામાણી દ્વારા વડીલ વંદનાનો જોરદાર પ્રોગ્રામ અમે રજૂ કર્યો આજે. ને હમણાં અમે સરસ્વતી સન્માનનું આયોજન કરી રહ્યા છીએ, તો એના બારામાં પણ બહુ સરસ જે આયોજન છે અમારું બહુ ખૂબ જ સરસ છે. એમાં અમે પોસ્ટ ગ્રેજ્યુએશનની ઉપર અમે સરસ્વતીનું આયોજન કરેલું છે. કાલે અમે બીજા પણ સન્માન કરવાના છે. મોસ્ટ તો અમારે
જય શ્રી રામ, હર હર મહાદેવ, જય લક્ષ્મીનારાયણ. મારું નામ સુમન વિજય જાદવાણી. હું દામજી લાલજી જાદવાણીની પુત્રવધુ. મારા સાસુનું નામ હર્ષાબેન લાલજીભાઈ જાદવાણી. મારા પપ્પાનું નામ અમૃતભાઈ રતનસિંહ ધોળુ. મારા માતુશ્રીનું નામ યશોદાબેન અમૃતભાઈ ધોળુ. હાલે મંજર પૂના, દેશમાં સુપર વિરાણી મોટીના નિવાસી. હું આપ સૌનો અહીંયા બેઠેલ મંચ પરનો બધાનો ધન્યવાદ કરું છું કે તમે અમારી ભણતરને માન આપીને તમે પુત્રવધુને પણ આ સન્માન આપ્યો. નહીં તો ઘણા ટાઈમથી અમારી દીકરી તો અહીંયા આવીને એમ જ હતી. તો હું બધાનો એ પહેલાં ધન્યવાદ કરું છું ને બધાને કોંગ્રેચ્યુલેટ કરું કરું કે દિવસને રાત એક કરીને આ પ્રોગ્રામને હકર બનાવવા આપણા ભાઈઓ જે બધી મહેનત કરી રહ્યા છે એ સફળ બની છે. હમણાં તો બે દિવસ.
સૌને મારા જય શ્રી કૃષ્ણ. મારું નામ સેજલ હિના ઈશ્વર વાસાણી. મારા દાદા મેઘજી અખઈ વાસાણી અને મારા બા પાનબેન મેઘજી વાસાણીની હું પૌત્રી. હાલે સાંગલી રહેવાના.
આજનો આ ખુશાલ માહોલ જોઈને મને ખૂબ જ આનંદ થાય છે. આવડો મોટો માતાના મઢ પરિવારે મારો સન્માન કર્યું એનો મને આજ ખૂબ જ આનંદ છે. હું બહુ જ ખુશનસીબ છું આ વાત આ વાત માટે. આજે ડૉક્ટર ફિલ્ડમાં હું એન્ટર થઈ ત્યારે હું બહુ એકલી હતી અને મને ગાઈડ કરવા માટે કોણ નહોતું, પણ મારા ફેમિલી સપોર્ટના લીધે મને હિંમત મળી અને હું આગળ વધીને આ મેં પાર પાડ્યું. હું એટલું કહેવા માગું છું કે તમે બધા બી તમારા બાળકો માટે આવી જ રીતે હિંમત આપતા રહેજો, જેથી કરીને એ આગળ વધે અને માતાના મઢ પરિવારનું નામ વધારે. આપણા માતાના મઢ પરિવારનો રિશ્તો એટલે આંખ અને હાથ જેવો, આંખ અને હાથ જેવો, જેને હાથમાં લાગે તો આંખમાંથી આંસુ આવી જાય, હાથમાં લાગે તો આંખમાંથી આંસુ આવી જાય.
અને આ ગામડાને ગોકુળિયું ગામડું બનાવે, માદરે વતન પાછા આવે જ્યારે ત્યારે પ્રસંગો પાત્રે આવી રીતે વળતા રહે અને આવા મોટા ઉજવણી ઉત્સવો કરતા રહે, જેના કારણે અમારી ગામનું મહત્ત્વ જળવાયું રહે. એવી જ રીતે આ પાટોત્સવમાં વિવિધ વિશેષ મહેમાનો આવ્યા હતા. અહીંયા લોકલ સમાજ દ્વારા શ્રી દેવકૃષ્ણ વાસુ દ્વારા યજ્ઞવિધિ વગેરે કરવામાં આવી અને વિવિધ મહેમાનોએ આ સમાજના મંદિરના પ્રાંગણોમાં ઉત્સવ કરી અને ઉજવણી કરવામાં આવી છે. ધન્યવાદ.
ઓમ નમો ભગવતે વાસુદેવાય. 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 ઓમ નમો ભગવતે વાસુદેવાય સ્વાહા. બોલો લક્ષ્મીનારાયણ ભગવાનની જય.
દોલતપર પાટોત્સવ ઉજવ્યો છે. પાટોત્સવનું આજ અઠ્યાવીસમું વર્ષ પૂર્ણ થયું છે. અઠ્યાવીસ વર્ષ પહેલાં ચૌદ મઈ બે હજાર ઓગણીસો છન્નુંના દિવસે આ મંદિરનું સ્થાપન થયું હતું અને ત્યારે વૈશાખ સુદ સાતમના હર સાલ લક્ષ્મીનારાયણ સમાજ દોલતપર દ્વારા દર વર્ષે પાટોત્સવ ઉજવવામાં આવે છે. આ પાટોત્સવમાં અત્રે આજ અમારા પ્રમુખશ્રી, ખજાનશ્રી અને યુવક મંડળના તથા અન્ય સભ્યો હાજર છે અને એની હાજરીમાં દેશ વિદેશથી કે ગામ પરગામથી અમારી નિયાણીઓ, દીકરીઓ, જમાઈઓ બધા ઉપસ્થિત હતા અને સો જેટલા પરિવાર મહેમાનો આજે ઉપસ્થિત હતા. આજ પાટોત્સવના દિવસે.